હવે આપણે પુનરાવર્તન પાર્ટ 7માં શું જોવાના છીએ? A x plus by plus c સ્વરૂપે દર્શાવો અને એબીસીની કિંમત શોધો. સ્ટાન્ડર્ડ ફોર્મમાં કન્વર્ટ કરવાનું છે. તો આ આપ્યું છે, એમાં શું છે? આ એ એક્સ પ્લસ બીવાય છે, પણ સી પેલી બાજુ રિસાઈ ગયું છે, તેને આ બાજુ લાવો. બરાબર છે? હવે આને આપણે a x plus by plus કોની સાથે સરખાવવાનું? તો એ બરાબર ટુ, બી બરાબર થ્રી, સી બરાબર માઇનસ, બરાબર છે ને? આને હવે કમ્પેર કરીએ તો માઇનસ રૂટ થ્રી વાય પહેલા આ બાજુ લાવ્યા, પણ વાય વચ્ચે આવવું જોઈએ. તો x minus root three y minus four. તો એ બરાબર એક, બી બરાબર માઇનસ રૂટ થ્રી, સી બરાબર માઇનસ, ઓકે. હવે આમાં ફોર ને અહીંયા લઈ જાઓ, તો પહેલા શું લખીશું? માઇનસ, જો આ ત્યાં જ છે, ફોર ઇક્વલ ટુ ની બાજુ જાય છે, એટલે ફોર ની સાઇન ચેન્જ થશે. કોની સાથે સરખાવીએ? A x plus by plus, તો એ ઇક્વલ ટુ. બીજી એક વસ્તુ, આને કહેવાય છે દ્વિચલ સુરેખ સમીકરણ, linear equation in two variable. Linear equation in two variable, two variable એટલે દ્વિચલ, એટલે એક્સ અને વાય ટુ વેરિયેબલ્સ છે. આનો ઉકેલ એટલે કે આનું સોલ્યુશન ઇન્ફાઇનાઇટલી મેની, ખાલી જગ્યામાં આવશે એટલે આનો ઉકેલ કેવો આવશે? અનંત. એટલે તમે આનો ઉકેલ શોધ્યા કરો, શોધ્યા કરો, તો બી પૂરો થતો, એટલે અનંત ઉકેલ આવે. કેવો ઉકેલ આવશે? ક્લિયર થયું? પણ હવે આની અંદર બી બીજી એક વાત કરું. વાયને અહીંયા લઈ આવ્યા, આમાં સી નથી, અચળ પદ નથી, તો હું શું કરીશ? પ્લસ ઝીરો લખી દઈશ એક્સ્ટ્રા. એટલે એ બરાબર ટુ, બી બરાબર માઇનસ ને સી બરાબર ઝીરો. જે પદની અંદર સી બરાબર ઝીરો હોય, જે રકમની અંદર સી બરાબર ઝીરો એટલે અચળ પદ ના હોય, એક્સ વાળું પદ હોય અને એનો ગ્રાફ જો તમે ડ્રો કરો તો ઉગમ બિંદુ એટલે સી એમાંથી, ઉગમ બિંદુમાંથી એટલે કે ઓરિજિનમાંથી પાસ થાય. એનો ગ્રાફ તમે ડ્રો કરો, પરીક્ષામાં પૂછાય કે ભાઈ આનો ગ્રાફ શામાંથી પાસ થાય, તો તમારે ગ્રાફ નહીં ડ્રો કરવાનો, આ ફાઇન્ડ કરવાનો. એટલે આ જોઈ લેવાનું, સ્ટાન્ડર્ડ ફોર્મમાં કરો. સી શું છે? સી ઝીરો, એટલે ઓરિજિનમાંથી એનો પાસ થાય. ખાલી જગ્યામાં આવવાના ચાન્સીસ રહે. ક્લિયર થાય છે? હવે એક્સ બરાબર માઇનસ પાંચ છે, માઇનસ પાંચ આ બાજુ આવ્યા, આમાં શું મિસિંગ છે? વાય મિસિંગ છે. તો વાય ને આપણે ઝીરો સાથે લખવું પડે, કારણ કે ઝીરો વાય એટલે ઝીરો થઈ ગયા. તો એ બરાબર શું આવશે? એક, બી બરાબર ઝીરો, સી બરાબર, જેમાં વાય નથી આપ્યું એટલે આ રીતે એક્સ આપ્યું હોય, જેમાં વાય નથી આપ્યું આ રીતે ખાલી એક્સ અને અચળ પદ આપ્યું હોય, એનો આલેખ એક્સ અક્ષને છેદે, એટલે કે ઇન્ટરસેક્ટ કરે. કોને? એક્સને. અને વાયને સમાંતર એટલે પેરેલલ હોય. એક્સ આપ્યું છે ને, તો એક્સને તલવાર વાગી જશે ને વાયની સાથે પેરેલલ રહેશે. વાયની સાથે કેવું રહેશે? સેમ આની અંદર વિચાર કરો કે વાય માઇનસ ટુ બરાબર ઝીરો છે, તો 0x plus y minus two બરાબર ઝીરો. એ બરાબર ઝીરો, બી બરાબર વન, સી બરાબર. આમાં શાની કિંમત તમને ખબર છે? વાય. શું નથી આપ્યું? એક્સ. જેની કિંમત આપી એમાં તલવાર, એટલે કે વાય ને શું કરશે? છેદશે, એટલે ઇન્ટરસેક્ટ કરશે, પરપેન્ડિક્યુલર બી કરશે, એટલે લંબ હશે. અને એક્સ ને કેવો હશે? સમાંતર. એક્સ નથી આપ્યું ને, તો સમાંતરનો મતલબ શું થાય? કે આને એક્સ સાથે કોઈ સંબંધ. પેરેલલનો મતલબ શું થાય? એક્સ સાથે કોઈ, એટલે એક્સની નજીક આવવાનું નથી, એટલે એને સમાંતર હોય. અને જેમાંથી નીકળે એટલે એની સાથે સંબંધ છે. એટલે વાયની કિંમત આપે એટલે કોની સાથે સંબંધ છે? આ વાય સાથે સંબંધ છે. ક્લિયર થયું? હજુ કેટલીક ભાષામાં સમજાવો. બધાને સમજ પડી ગઈ? તો આવો કોઈ બી એમસીક્યુ આવે તમને 1 માર્ક્સમાં, તો એટલે જ કીધું જમતા જમતા શું કરવાનું ખ્યાલ આવી ગયો ને હવે? હા, સ્વાધ્યાય 4.1 નો ક્વેશ્ચન 2 તમારે કરવાનો છે. ઓકે, ચાલો હવે એમાં એક વસ્તુ લઈ જ લઈએ. તમને એમ કહ્યું છે ચાર ઉકેલ શોધો. કેવા ઉકેલ શોધો? Find four solutions. આ ઇક્વેશન છે તમારી પાસે, આના ઉકેલ શોધવાનું છે. તો આપણે શું કરીએ છીએ હમણાં, અહીંયા ધ્યાન આપવા વિનંતી. એક્સ અને હવે મારી પાસે આ રકમની અંદર હું કાં તો એક્સ ની કિંમત ધારી શકું, ક્યાં તો એક્સ ની ધારીશ તો વાય મળશે ને વાય ની ધારીશ તો આપણે એક્સ ની કિંમત ધારીએ. ચાલો, એક્સ ની કિંમત શું લઈએ? તો અહીંયા આની 0 મૂકો, આ 0 થઈ ગયું, એટલે 3 વાય બરાબર શું આવ્યું? તો વાય બરાબર 12ના છેદમાં, તો મારો પહેલો ઉકેલ 0 4 આવ્યો. હવે હું શું લઈશ? 4ની સાથે શું લઈશ? 1 લઉં, એટલે એક્સ ની સાથે શું લઉં? 1 1. તો 4, એક્સ ની જગ્યા પર શું મૂકીશ? 1. કેટલા આવશે? તો વાય બરાબર 8ના છેદમાં. સમજ પડી? તો આ રીતે તમે અલગ અલગ ઉકેલ લઈ શકો છો. અને ચાર ઉકેલ, આમાં કેટલા ઉકેલ મળશે તમને ખબર છે? અનંત ઉકેલ, ઇન્ફાઇનાઇટલી. મેં કીધું ને કે તમને પરીક્ષામાં કઈ નહીં આવડતાનો ઉકેલ શોધ્યા કરવાનો. ટાઈમ પાસ તો થાય ને 2 કલાક સુધી.
સર બી કે વાહ, કેટલી મહેનત કરી બેઠા બેઠા. આવડશે આ રીતે દાખલો? તો તમારે સ્વાધ્યાય 4.2 નો ક્વેશ્ચન 1 અને 2 એ કરવાનો છે અને 3 પણ કરવાનો છે. 3માં શું કહ્યું છે કે તમને એક આપ્યું છે x minus 4 Y, x minus 2 Y બરાબર 4નો ઉકેલ, એટલે નીચે બધી અલગ અલગ રકમ આપી છે. ધારો કે તમને એક રકમ આપી હોય 1 અને 0 આવી અને કીધું કે શું આ આનો ઉકેલ છે, તો મારે શું કરવું જોઈએ? જ્યાં એક્સ છે, આપણી રકમ કઈ લેવાની છે? 1 અને 0. આની જગ્યા પર શું મૂકીશ? 1. વાયની જગ્યા પર શું મૂકીશ? 1 માઇનસ 0 શું આવ્યો? 1 આન્સર આવ્યો. પણ જવાબ શું આવવો જોઈએ? એટલે મારો આ ઉકેલ આ કિંમત આમાં મૂકવાથી આ જવાબ આવવો જોઈએ. જો આ બે કિંમત એક્સ અને વાય, અહીંયા એક્સ અને વાયની જગ્યા પર મૂકું છું અને આ જવાબ આવે છે, તો એ જે કૌંસ હોય, એ જે અક્ષ હોય, બંને એ આપણા ઉકેલ ગણાશે. પણ આમાં આ ઉકેલ તેમાં તમને ઓપ્શન આપ્યા છે, એ તમારે ફાઇન્ડ કરવાના છે. અને એમાં ફોર્થ ક્વેશ્ચન હું કરાવી દઉં છું, આ ઇમ્પોર્ટન્ટ છે. એક્સ બરાબર 2, વાય બરાબર 1, તો તમારે 2x plus 3y બરાબર કે નો ઉકેલ શોધવાનો છે. વસ્તુ એ જ થઈ, જ્યાં એક્સ છે ત્યાં મારે શું મૂકવાનું છે? 2. વાય છે ત્યાં શું મૂકવાનું? 2 દુ 4, અહીંયા 3, એ બરાબર કેટલા આવ્યા? Got it? ચાલો, હવે આપણે પાછા આવીએ શાના પર? ચેપ્ટર નંબર 8 પર. કહ્યું ને તમને, મિક્સ મેચ રિવિઝન કરાવશે એટલે તમારે ટ્રાન્સફોર્મ કરતા બી શીખવું પડે. 8.1. ચાલો, 8.1માં જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પહેલા છે એ હું તમને કરાવું છું. એક પ્રશ્ન એમાં તમારા ટેક્સ્ટ બુકમાં છે ને, 8.1માં ક્વેશ્ચન 5 એક ઇમ્પોર્ટન્ટ છે, 5 અને 6, એટલે એ બે હું તમને કરાવી દઈશ, તમારે બે આજે કરવાના છે. સમાંતર બાજુ ચતુષ્કોણ, શું નામ છે? એ, બી, સી અને ડી. એના વિકર્ણ બીડી એટલે કે ડાયાગોનલ બીડી એવા લીધા છે એ બિંદુઓ પી અને એના પર પી અને ક્યુ બિંદુ લેવાના છે, પી અને પી અને ક્યુ. હવે મારે એમાં એમ બીજું આપ્યું છે કે ડીપી એટલે આ ભાગ અને આ ભાગ બી ક્યુ સરખા છે, એમણે મને આપી દીધું છે. તો સાબિત શું કરવાનું છે આપણે જોઈએ. પહેલા તો આને જોડી દઈએ.
પહેલા મારે સાબિત કરવાનું છે કે આ અને આ ઇક્વલ છે, આ અને આ ઇક્વલ છે, સાબિત કરવાનું છે. અને બીજું, આજે ચતુષ્કોણ AQPC છે એ કેવું છે? સબાચ છે, એટલે કે પેરેલોગ્રામ છે, એવું પ્રૂવ કરવાનું છે. APCQ, right? AP AQCB જે હોય છે. તો આપણે સૌથી પહેલા સ્ટાર્ટ કરીએ. તમને સૌથી પહેલું એમાં આપ્યું છે કે ટ્રાયંગલ APD અને ટ્રાયંગલ CQB આપણે પ્રૂવ કરવાનું છે કે આ કોન્ગ્રુઅન્ટ છે. આપણે બે ખૂણા, એ બે ત્રિકોણ કયા કયા છે? તો જો, એક આ છે. તો આની અંદર છે ને સૌથી પહેલા BC બરાબર શું આવશે? AD. શું લખીશું? સબાચની કેવી બાજુઓ? સામ સામેની બાજુ, એટલે કે opposite sides of what? Parallelogram. ચલો, પહેલું આપણને મળ્યું. બીજું મને આપ્યું છે BQ બરાબર DP છે ને? ઉપર DP લઈશું. BQ નીચે લખું થોડું. ચલો, આપણો ત્રિકોણ APD છે પહેલા, એટલે પહેલા આ લખીએ. શું લખીએ? PD બરાબર શું આવશે? અને એને આપણે લખીશું પક્ષ. એ તમને આપ્યું છે ગીવન, રાઈટ? ત્રીજું શું આવશે?
APD પર ADP બરાબર QBC.
આ સમાંતર બાજુઓ છે, આ એની છેદિકા છે, એટલે કે ટ્રાન્સવર્સલ, એટલે આ બે ખૂણા કેવા આવશે? જો પહેલા આપણે આ લીધું, આ લીધું ને એને વચ્ચેનો એંગલ આવ્યો, એટલે શું કહેવાશે? બા ખુ બા. તો શું લખીશું આપણે? AP, sorry, ADP. એમ તો આટલે સુધી લખવાનું, પણ આપણો ત્રિકોણ આટલો છે, એટલે આપણે શું લખીશું? ADP બરાબર શું લખીશું? QB અને બ્રેકેટમાં શું લખીશું? યુગ્મ કોણ, ઓલ્ટરનેટ ઇન્ટિરિયર. કેમ તે પણ લખવું પડે, કારણ કે AD parallel શું છે? ઓકે, તો આપણે લખી શકીએ ત્રિકોણ APD એકરૂપ ત્રિકોણ શું થશે? CQ. કઈ કન્ડિશન આવી? બા ખુ બા, એટલે સાઈડ એંગલ સાઈડ. અને બીજું શું એમાં આપણે પ્રૂવ કર્યું? આ બે ઇક્વલ થશે. કયા કયા? AP બરાબર CQ અને લખીશું CP. થઈ ગયું. તો એમાં પહેલો અને બીજો નંબર, બે વસ્તુ એમાં સાબિત કરી. હવે ત્રીજો નંબર શું છે એમાં? ત્રીજો નંબર એવું કહે છે કે ત્રિકોણ AQB બરાબર અને ત્રિકોણ CPD.
આ બે ત્રિકોણ થશે. એ બે ત્રિકોણમાં શું સરખું થાય?
એબી બરાબર સી.
એબી બરાબર કેમ સીડી?
સી.
બોલો, એબી બરાબર કેમ સીડી?
સમાંતર.
સબાચની કઈ બાજુઓ?
સામ
સામ સામેની બાજુ. એટલે કે તમે શું લખશો? Opposite side of. બીજું શું સરખું આવશે? બીક્યુ અને પીડી, તો એમાં પણ છે. બીક્યુ બરાબર પીડી, એ શું છે? પક્ષ, એટલે કે ગીવન. ત્રીજી વસ્તુ શું લઈશું? જેવી રીતે આમ લીધું હતું. હવે ક્લિયર થયું? તો હું શું લઈશ? એ બી ક્યુ બરાબર પીડીસી. શું લખી દઈશું? યુગ્મ કોણ, ઓલ્ટરનેટ ઇન્ટિરિયર એંગલ્સ. તો મારી પાસે બે ત્રિકોણ ઇક્વલ થઈ ગયા. એ ક્યુ બી કોન્ગ્રુઅન્ટ શું આવશે? સીપીડી. શરત કઈ આવશે? બાખુબા સાઈડ એંગલ સાઈડ. તો સીપીસીટી શું આવશે મારા પાસે?
એક્યુ બરાબર સી.
એક્યુ બરાબર એ શું આવ્યું? સીપી સીટી. હવે મારી પાસે જુઓ, આ બે સરખા છે, આ બે બી સરખા છે. તો જે ચતુષ્કોણની સામ સામે એટલે કે ઓપોઝિટ સાઈડ ઇક્વલ હોય ને, એ સબાચ એટલે કે પેરેલોગ્રામ હોય છે. એ કેવો હોય છે? તો આપણે લખવાનું કે ભાઈ એપી બરાબર સીક્યુ માટે એ પી સી ક્યુ કેવું છે? સબાચ છે, પેરેલોગ્રામ છે. કેવો છે? આ દાખલો આવવાના ચાન્સીસ તમને સારા એવા છે, રાઈટ? એના પછી સિક્સ્થ વાળો ક્વેશ્ચન એની અંદર છે, એ પણ સમજાવી દઉં છું. એ તમારે જાતે કરવાનો છે, હું તમને ખાલી સમજણ આપી દઉં છું. હવે શું કહે છે? એ બી સી અને એમ કીધું છે કે આ પરપેન્ડિક્યુલર છે, એટલે કે લંબ છે, અને પી નામ આપ્યું ને. હવે આપણે બે ત્રિકોણ લેવાના છે, એ પી બી અને સી ક્યુ ડી. આને એકરૂપ સાબિત કરવાનું છે અને એમ કહેવાનું છે કે આ બે સરખા છે. કોણ? એપી અને સીક્યુ સરખા છે. તો મારે ત્રિકોણ કયો બનશે? આ ત્રિકોણ બન્યો ને બીજો ત્રિકોણ કયો બને? તો ચાલો આપણે ડ્રો કરી દઈએ.
CQD અને બીજું કયું આવશે? BPA. હવે જો, પહેલા સરખું શું છે? 90 ડિગ્રી. બીજું સીડી અને એબી સરખા છે. સીડી અને એબી કેમ સરખા? ઓપોઝિટ સાઇડ્સ ઓફ પેરેલોગ્રામ, સબાચની સામસામેની બે વસ્તુ આવી ગઈ. ત્રીજી વસ્તુ કઈ આવશે? આ જો, પણ આપણે લેવાનું ક્યાં સુધી? CDQ, પછી B, sorry, AP, no, sorry, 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 મને બોલી લેવા દો. CDQ and PBA. આ શું બનશે? યુગ્મ કોણની જોડ. તો શું બન્યું? જો, આ ખૂણો, પછી આ ખૂણો અને બાજુ કઈ આવી? આ. તો ખુ ખુ બા, કયો પ્રમેય લાગુ પડશે? ખુ ખુ બા, એંગલ એંગલ સાઈડ. એ પ્રમાણે ઇક્વલ થયા તો સીપીસીટી માં શું ઇક્વલ થઈ જશે? એપી અને સીક્યુ કેવા થઈ જશે? ઇક્વલ થઈ જશે. આવડશે તમને? પાક્કું? ખુખુબા પ્રમેય સાબિત કરવાનું છે. તો બસ, આજે આટલું રિવિઝન આપણે પૂરું કરીએ ને આટલું બધું જ તમારે ધ્યાનથી કરવાનું છે. Your time start now.